તો હાંજે જો અહીંયા હોળી થવાની છે, દેખાડું જો તમને જાય. આપણી ધાર અહીંથી મકાન ઉપરથી જ દેખાય, ધારમાં થાય એટલે આખા ગામમાં દેખાય. હા, જો હોળી પ્રગટી ગઈ છે, તો હાલો આપણે જઈ.
ચાલુ જો ઘણી કકો આટા ફરે છે. એટલે હોળી કેવડી થઈ છે મોટી, ફરે એવું નથી આટા. એટલે
પવન રહ્યો ને એ પછી અડધા ઓલા વરરાજો એ પૂછે તો ઠરી જાય મારે. આખા ગામમાં દેખાતી.
રેવા દે ને.
નાનો પડે મામા દેવે કઈ હોત તો હાવ નાનો પડે. ત્યાં કઈ જગ્યા જ નથી.
હા, હાલો રેડી.
પેટ્રોલ રાખ્યું ઓલી એ તો ફૂલ હેઠેથી કાઢ્યા બધા ઉતારીએ ની કાઈપા પાછા અહીંયા આવી. ઓલા નતો પેટ્રોલ ગાડી.
આટો ફરે એમ નથી તો એમ અમે ફરતા હતા ને કે હે ધુવાણો આવતો
હમ તે જગ્યા અત્યારે નો કહેવાય.
જગાવી હતી ને ત્યાં ધુવાણો બહુ થતો હતો.
હોળી માતા હોળી.
આઈથી પાછા લઈ ગયા.
હા,
ફરવા આવતો
આવડે કહી દઉં. હા,
અરે પણ કાઢી લીધા પાણીની ક્યાં બેસ તું હવે આઈ તો પાણીના તો કાઢી લીધા.
આ બરી ગયો હાવ, ઈ ખરા કરની.
તમારો આમાં નારિયેળ જ નીકળી ગયું.